રાજ્યના અનેક જિલ્લાઓમાં મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા છે. દક્ષિણ ગુજરાતનો નવસારી જિલ્લો પણ તેમાંથી બાકાત નથી રહ્યો. નવસારી જિલ્લામાં મેઘો મુશળધાર વરસતા જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. ચીખલીમાંથી પસાર થતી કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદી ગાંડીતૂર બનતા ચીખલી રિવરફ્રન્ટ પાસે ચારે બાજુ પાણીનું સામ્રાજ્ય ફેલાઈ ગયું હતું. કાવેરી નદીના પાણી આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી જતા હાલત કફોડી બની ગઈ છે. નદીમાં પૂર આવતા રિવરફ્રન્ટ પર આવેલું મહાદેવનું મંદિર પણ જળમગ્ન થયું છે. આસપાસના વિસ્તારમાં પાણી ભરાઈ જતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે જ નદીમાં પાણીની આવક વધવાને કારણે ચીખલી, વાંસદા, ગણદેવી તાલુકાના 25 જેટલા ગામોને અલર્ટ કરાયા છે. નવસારીમાં મુશળધાર વરસાદને કારણે અંબિકા નદીમાં પૂર આવતા નદી કાંઠે આવેલા ધોલ ગામમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. ગામમાં ચારે બાજુ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. રસ્તા જળમગ્ન થતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. નદીના પાણી ગામમાં જવાના રસ્તા પર ફરી વળતા રસ્તો બંધ થઈ ગયો છે. રસ્તો બંધ થતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ભારે વરસાદને કારણે મોટાભાગની આંબાની વાડીઓમાં પણ પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદ બાદ બિલીમોરા શહેરની પણ કંઈક આવી જ હાલત થઈ છે. અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂર આવતા નદીના પાણી બિલીમોરા શહેરમાં ઘૂસી ગયા હતા, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર થયો છે. સમગ્ર વિસ્તારમાં છાતીસમા પાણી ભરાઈ ગયા છે. બંદર રોડ હોય કે દેસરા વિસ્તાર, ચારે બાજુ માત્ર ને માત્ર પાણીનું જ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. છાતીસમા પાણી વચ્ચે અનેક લોકો ફસાયા હતા, જેનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. શહેરમાં પાણી ભરાઈ જતા 10,000થી વધુ લોકો પ્રભાવિત થયા છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા 500થી વધુ લોકોનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. નદી કાંઠાના 18 ગામડાઓમાંથી પણ 1000થી વધુ લોકોનું રેસ્ક્યુ કરીને તેમને શેલ્ટર હોમમાં ખસેડવામાં આવ્યા હતા. બિલીમોરા શહેરમાં એસડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. બિલીમોરાના દેસરા ભાઠા ફળિયામાં એક યુવતી પાણીમાં ફસાઈ હતી, જેનું ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી સારવાર આપવામાં આવી હતી.
બહુ પાણી ભરાઈ ગયું ઘરમાં, બધું ઘરમાં ઘૂસી ગયું છે પાણી. રાશન પાણી, બધું સામાન બામાન બધું પાણીમાં થઈ ગયું છે. બધું ઘરમાં બધું પાણી ઘૂસી ગયું એટલે બધા અડધા લોકો અંદર જ છે પાણીમાં. બધા અડધા તો બધા નીકળી ગયા, રાતે જ નીકળી ગયા 8 વાગે. કે પહેલાં આવ્યા ને રાતે બધા નીકળી ગયા.
નવસારીમાં જળબંબાકારની સ્થિતિ બાદ ધારાસભ્ય નરેશ પટેલે નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લીધી હતી અને લોકોને બનતી મદદ કરવાની ખાતરી આપી હતી.
ગઈકાલે વધુ વરસાદ હોવાના કારણે, આમ તો 3-4 દિવસથી વરસાદ છે, પણ ગઈકાલે ખૂબ જ વરસાદ ડાંગની અંદર પણ હતો. વાંસદા ચીખલીમાં પણ જોઈએ તો ખૂબ વરસાદ હતો. એના કારણે અંબિકા, કાવેરી અને ખરેડો, જૂજ અને કેલિયા બંને ઓવરફ્લો થયા છે. એટલે હવે કોઈ જગ્યાએ પાણી રોકાઈ શકતું નથી, એટલે સીધું પાણી નીચાણવાળા વિસ્તારમાં જ આવે છે. અને ભયજનક સપાટી રાત્રે 1થી 2 વાગ્યા સુધી જબરજસ્ત હતી. એના કારણે અમે પણ ખૂબ સજાગ, અમારા તંત્ર સાથે સતત હું કોન્ટેક્ટમાં હતો. અમારા કાર્યકર્તાઓ પણ રાત્રે ફરતા હતા. જેટલા લોકોને ખસેડવાના હતા એટલા ખસેડી દીધા છે. 291 જેટલા ચીખલીમાંથી ખસેડવામાં આવ્યા અને 960 જેટલા આ ગંડઈ, બીલીમોરા અને જે કાંઠાનો વિસ્તાર છે એટલામાંથી આપણે બધાને ખસેડીને એકદમ વ્યવસ્થિત સ્થળે એ લોકોને અત્યારે રાખ્યા છે.
ભારે વરસાદને કારણે નવસારી શહેરમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. શહેરના અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. શહેરના ધોબી તળાવ વિસ્તારની પણ કંઈક આવી જ હાલત થઈ છે. ધોબી તળાવ વિસ્તારમાં નદીના પાણી ફરી વળતા કમરસમા પાણી ભરાયા છે. રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ મોટું નુકસાન થયું છે. જોકે હવે વરસાદે વિરામ લીધા બાદ પાણી ધીમે ધીમે ઓસરી રહ્યા છે, પરંતુ ઉપરવાસમાં વરસાદથી નદીનું જળસ્તર વધવાનો ખતરો મંડરાઈ રહ્યો છે, જેને કારણે શહેરમાં ફરી પૂરની સ્થિતિ ઊભી થઈ શકે છે. Bureau report, VTV news.